ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय शिव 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 नम शिवाय शिव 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 नम शिवाय भगवद्गीता

પુરુષો દંભર્ભ અભિમાન ક્રોધ કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે અને આસુરી ગુણો બંધનકારક હોય છે હે પાંડુ પુત્ર તું ચિંતા કરીશ નહીં કારણ કે તું દિવ્ય ગુણો સાથે જન્મેલો છે હે પાર્થ આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના હોય છે એક દેવી કહેવાય છે અને બીજો આસુરી કહેવાય છે મે અગાઉ તને દેવી ગુણો વિસ્તારથી સમજાવ્યા છે હવે મારી પાસેથી આસુરી ગુણો વિશે સાંભળ જે લોકો આસુરી છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેઓમાં નથી પવિત્રતા નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે તેનો કોઈ આધાર નથી અને તેનો નિયમન કરનાર કોઈ ભગવાન નથી તેમનો કેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે કોઈ કારણ નથી આવા અનુસનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર તથા ભયાવક કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને તથા દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે તેઓ એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે તેઓ લક્ષા બધી ચિંતાઓની જાળમાં બંધાયેલા રહીને અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે આસુરી મનુષ્યો વિચારે છે આજે મારી પાસે આટલું ધન છે અને મારી યોજનાઓ દ્વારા હું વળી વધારે ધન મેળવીશ

છતાં મારી આજુબાજુ મારા છે કોઈ અન્ય મારા જેવો બળવાન તથા સુખી નથી હું યજ્ઞો કરીશ હું દાન આપીશ અને એ રીતે આનંદ માણીશ આ પ્રમાણે આવા મનુષ્યો મોમાં ફસાયેલા હોય છે

ક્રોધ અને લોભ દરેક શાણા મનુષ્ય એ તેમનો ત્યાગ કરવો જોઈએ કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે એક કુંતી પુત્ર જે મનુષ્ય આ નરકના ત્રણ દ્વારોથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશ પરમ ગતિ પામે છે જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવલેના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મન સ્વૈવી વર્તન કરે છે તે નથી શ્રદ્ધિ પામતો નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો તેથી મનુષ્યએ શાસ્ત્રોના નિયમનો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્યએ એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના દેવી તથા આસુરી સ્વભાવ એ નામના સોળમાં અધ્યાય પરના ભક્તિ વેદાન ભાવાર્થો પૂર્ણ થાય છે જાણે અજાણે માથી વાંચવામાં શબ્દ ઉચ્ચારણમાં ક્યાંય પણ નાની મોટી ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરજો શ્રી કૃષ્ણ અર્પણ શ્રી કૃષ્ણ